ચાલો, આજે વાત કરીએ inventorymanagement વિશે. કેવી રીતે વેરહાઉસની અંધાધૂંધી અને ગૂંચવણને એકદમ કંટ્રોલમાં લાવી શકાય અને એને બિઝનેસ માટે એક મજબૂત હથિયાર બનાવી શકાય, એના પર આપણે આજે નજર કરીશું.
જુઓ, કોઈ પણ બિઝનેસ માટે ઇન્વેન્ટરી એ બે બાજુ ધારવાળી તલવાર જેવી છે. એક બાજુ જો સ્ટોક જરૂર કરતાં વધારે હોય, એટલે કે ઓવરસ્ટોક, તો સમજો કે તમારા પૈસા એ માલમાં ફસાઈ ગયા છે. અને બીજી બાજુ જો સ્ટોક ઓછો હોય, એટલે કે અંડરસ્ટોક, તો વેચાણ ગુમાવવાનો સીધો ભય રહે છે. બંને પરિસ્થિતિમાં નુકસાન તો છે જ.
તો આ સમસ્યાનો ઉકેલ શું? આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીશું. પહેલાં સમજીશું ઇન્વેન્ટરીનું સંતુલન, પછી વાત કરીશું ટ્રેકિંગની, ત્યારબાદ ઓટોમેશન, સાચું મૂલ્યાંકન અને છેલ્લે રિયલ-ટાઇમ મેનેજમેન્ટ કેવી રીતે હાંસલ કરવું એ જોઈશું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા પડાવથી, the inventory balancing act. આનો મૂળ પડકાર શું છે એને જરા ઊંડાણથી સમજીએ.
એક વાત ગાંઠ બાંધી લેવા જેવી છે. વેરહાઉસમાં પડેલો માલ એ માત્ર પ્રોડક્ટ્સ નથી, એ તો તમારી વર્કિંગ કેપિટલ છે. સીધા શબ્દોમાં કહીએ તો એ તમારા પૈસા છે જે ત્યાં સુધી અટવાયેલા છે જ્યાં સુધી એ માલ વેચાય નહીં.
હવે બીજો પડાવ, ટોટલ વિઝિબિલિટી અને ટ્રેકિંગ. સવાલ એ છે કે આના પર કંટ્રોલ કેવી રીતે મેળવવો? ચાલો, આપણે એક કાલ્પનિક પાત્ર, મિસ્ટર કુલકર્ણી, જેઓ એક વેરહાઉસ મેનેજર છે, તેમની સાથે આ સફર શરૂ કરીએ. સૌથી પહેલી અને પાયાની જરૂરિયાત છે મલ્ટી ગોડાઉન ટ્રેકિંગ. આનો અર્થ શું? એનો અર્થ એ છે કે તમારી પાસે કુલ કેટલો સ્ટોક છે એ તો ખબર હોવી જ જોઈએ, પણ એ કયા ગોડાઉનમાં, કઈ શેલ્ફ પર પડ્યો છે એની પાક્કી જાણકારી હોવી જરૂરી છે.
અને પછી આવે છે બેચ અને એક્સપાયરી ટ્રેકિંગ. આ તો ખાસ કરીને એવી પ્રોડક્ટ્સ માટે ખૂબ જ જરૂરી છે જે અમુક સમય પછી ખરાબ થઈ જાય છે. આનાથી દરેક બેચની બનાવટ અને એક્સપાયરી ડેટ પર નજર રાખી શકાય છે, જે ક્વોલિટી કંટ્રોલ માટે અનિવાર્ય છે.
હવે ચાલો એક પ્રેક્ટિકલ સિચ્યુએશન વિચારીએ. માની લો કે કોઈ ગ્રાહક આવે અને કહે કે મારે એવો સામાન જોઈએ છે જેની એક્સપાયરી ડેટ સૌથી લાંબી હોય. શું એને સેકન્ડોમાં શોધી શકાય?
અને જવાબ છે હા, બિલકુલ શક્ય છે, જો તમારી પાસે આવી ક્લિયર, એકદમ સ્પષ્ટ રિપોર્ટ હોય તો. અહીં જુઓ, એક જ નજરમાં ખબર પડી જાય છે કે ગોડાઉન સીમાં જે બેચ 103 છે તેની એક્સપાયરી મે 2026, એટલે કે સૌથી લાંબી છે. આ જ તો છે રિયલ ટાઈમ માહિતીની તાકાત.
ઓકે, તો હવે આપણો ત્રીજો પડાવ, સ્ટોક લેવલનું ઓટોમેશન. અત્યાર સુધી આપણે જોયું કે ડેટા કેવી રીતે જોવો, પણ હવે વાત છે એ ડેટાનો ઉપયોગ કરીને પ્રોએક્ટિવ, એટલે કે સ્માર્ટ નિર્ણયો લેવાની.
અને આના માટે એક બહુ જ સ્માર્ટ ટૂલ છે, જેને કહેવાય છે રીઓર્ડર લેવલ. આમાં તમે દરેક વસ્તુ માટે એક મિનિમમ લેવલ નક્કી કરી દો છો. જેવો સ્ટોક એ લેવલ પર પહોંચે, તરત જ સિસ્ટમ તમને અલર્ટ કરી દે છે કે હવે નવો માલ ઓર્ડર કરવાનો સમય થઈ ગયો છે. તો પછી સવાલ એ થાય કે સતત શેલ્ફ પર નજર રાખ્યા વગર એ કેવી રીતે પાક્કું કરવું કે સૌથી વધુ વેચાતી વસ્તુઓ ક્યારે ખૂટી ન પડે? જુઓ, આનો જવાબ છે રીઓર્ડર સ્ટેટસ રિપોર્ટ. આ રિપોર્ટ જ બધું કામ કરી દે છે. એ તમને સ્પષ્ટપણે બતાવે છે કે કઈ વસ્તુઓ મિનિમમ લેવલ પર પહોંચી ગઈ છે અને કેટલી ક્વોન્ટિટીમાં નવો ઓર્ડર આપવો જોઈએ. હવે વારંવાર જઈને ચેક કરવાની કોઈ માથાકૂટ જ નહીં. હવે જો મેન્યુફેક્ચરિંગની વાત કરીએ તો અહીં બિલ ઓફ મટીરિયલ્સ એટલે કે બીઓએમનો રોલ આવે છે. સાવ સાદી ભાષામાં કહીએ તો આ એક રેસિપી છે. જેમ કોઈ વાનગી બનાવવા માટે કઈ કઈ સામગ્રી કેટલી જોઈએ એ લખેલું હોય, બસ એવું જ. જેમ કે આ ઉદાહરણમાં પ્રોડક્ટ એક્સ બનાવવા માટે કાચો માલ એના 2 યુનિટ, કમ્પોનન્ટ બીના 4 યુનિટ અને ફાસ્ટનર સીનો 1 યુનિટ જોઈએ. આટલું સ્પષ્ટ હોય તો દરેક કાચા માલ પર નજર રાખવી કેટલી સહેલી થઈ જાય.
ચોથો વિભાગ, ઇન્વેન્ટરીનું સાચું મૂલ્યાંકન. ચાલો, હવે થોડા ઊંડા ઉતરીએ. વેરહાઉસના ઓપરેશનથી આગળ વધીને હવે આપણે એ સમજવાનું છે કે આ બધી બાબતોની કંપનીના નાણાકીય હિસાબો પર શું અસર થાય છે.
અહીં એક ખૂબ જ રસપ્રદ વાત છે. વેરહાઉસમાં પડેલો સ્ટોક ભલે એક જ હોય, પણ ચોપડા પર એની કિંમત અલગ અલગ હોઈ શકે છે. બધો આધાર એ વાત પર છે કે કઈ પદ્ધતિ પસંદ કરવામાં આવી છે.
ઉદાહરણ તરીકે, જો FIFO એટલે કે ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટ પદ્ધતિ વાપરીએ તો સ્ટોકની કિંમત છે 15,250.
પણ જો જેવી આપણે પદ્ધતિ બદલીએ, LIFO એટલે કે લાસ્ટ ઇન ફર્સ્ટ આઉટ પ્રમાણે, એ જ સ્ટોકની કિંમત ઘટીને $14,800 થઈ જાય છે. જોયું? ફરક તો પડે છે.
અને ત્રીજો ઓપ્શન, એવરેજ કોસ્ટ પદ્ધતિથી આ આંકડો $15,050 થાય છે. આ બતાવે છે કે યોગ્ય પદ્ધતિ પસંદ કરવી કેટલી જરૂરી છે, કારણ કે તેની સીધી અસર કંપનીના નફા પર થાય છે.
અને હવે આપણે પહોંચ્યા છીએ આપણા અંતિમ અને સૌથી મહત્વના પડાવ પર, રિયલ-ટાઇમ મેનેજમેન્ટ. ચાલો જોઈએ કે આ બધા ટુકડાઓ ભેગા મળીને કેવી રીતે એક સંપૂર્ણ ચિત્ર બનાવે છે.
આ આખી ચર્ચાનો સારાંશ બસ આ એક વાક્યમાં છે. ઇન્વેન્ટરી માત્ર ગણવાનો આંકડો નથી, તે રિયલ ટાઈમમાં તમારી સંપત્તિનું સંચાલન છે. ઇન્વેન્ટરીને એક બોજ તરીકે નહીં, પણ એક ગતિશીલ, જીવંત સંપત્તિ તરીકે જોવાની જરૂર છે, જેનું સતત સંચાલન થવું જોઈએ.
તો અંતમાં એક સવાલ વિચારવા જેવો છે. શું તમારી ઇન્વેન્ટરીને માત્ર ગણવામાં આવી રહી છે કે પછી ખરેખર સક્રિય રીતે એનું સંચાલન કરવામાં આવી રહ્યું છે? આનો જવાબ તમારા બિઝનેસની દિશા નક્કી કરી શકે છે.